નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકા દ્વારા સ્વચ્છ Palanpur પ્લાસ્ટિક મુક્ત Palanpur અભિયાનને લઈ નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Palanpur નગરપાલિકાના સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત Palanpur કાર્યક્રમમાં નગરના શ્રેષ્ઠીઓનું સમર્થન મળ્યું હતું અને વિજેતાઓને પુરસ્કાર અને સહયોગીઓનો સત્કાર સમારોહ યોજાયો હતો. Palanpur નગરપાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી મારું Palanpur સ્વચ્છ Palanpur, મારું Palanpur પ્લાસ્ટિક મુક્ત Palanpur અભિયાન ઉપાડવામાં આવ્યું છે, જેને લઈ નગરપાલિકાની ટીમ દ્વારા શહેરના લોકોનો સહયોગ લેવામાં આવ્યો હતો અને સ્વચ્છ તેમજ પ્લાસ્ટિક મુક્ત Palanpur ને લઈ શોર્ટ ફિલ્મ અને રીલની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોર્ટ ફિલ્મમાં રૂપિયા પચીસ હજાર સુધીના પુરસ્કાર તેમજ રીલ્સના વિજેતાઓને રૂપિયા સાત હજાર સુધીનો પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં જે વેપારીઓ સહિત શહેરના શ્રેષ્ઠીઓને સહકાર આપ્યો છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ દ્વારા પ્લાસ્ટિક મુક્ત Palanpur તેમજ સ્વચ્છ Palanpur ને લઈ લોકોને સમજ આપી હતી. જ્યારે Palanpur નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ દ્વારા નગરપાલિકા દ્વારા વર્ષ દરમિયાન શહેરમાં કરેલા વિકાસના કાર્યો તેમજ આગામી સમયમાં શહેરમાં થવાના વિકાસની વિગતો તેમજ જે કામો પ્રગતિમાં છે તે અંગેની ઝીણવટભરી વિગતો ઉપસ્થિત લોકોને પૂરી પાડી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, મહામંત્રી અતુલભાઈ જોશી, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, સેનિટેશન શાખાના ચેરમેન પાર્થભાઈ ઠાકોર, બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ, ટીપી કમિટીના ચેરમેન કવિતાબેન પ્રજાપતિ, નીલમબેન જાની, પાલિકા પૂર્વ પ્રમુખ હસમુખભાઈ પટિયાર સહિત નગરસેવકો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Palanpur નગર Palanpur નગરપાલિકાએ પાડેલું આખું અભિયાન સ્વચ્છ Palanpur, મારું Palanpur અને પ્લાસ્ટિક મુક્ત Palanpur, આ અભિયાનની અંદર નગરજનો સાથે, શ્રેષ્ઠીઓ સાથે, વિવિધ એસોસિએશનો સાથે આજે ચર્ચા થઈ, સંવાદ થયો અને સાથે સાથે જે કોમ્પિટિશન હતી રીલ અને નાની શોર્ટ ફિલ્મની, એ કોમ્પિટિશનના વિજેતાઓને પણ ઇનામ આપવાનો મોકો મળ્યો. સૌએ સાથે રહી અને એક સંકલ્પ કર્યો, મારું Palanpur સ્વચ્છ Palanpur, પ્લાસ્ટિક મુક્ત Palanpur.
ઓકે, મારું નામ ડોક્ટર ધરતી જૈન છે અને હું વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોફેસર છું. આજે જે અહીંયા Palanpur જે પ્લાસ્ટિક મુક્ત કાર્યક્રમ થયો છે, ખૂબ જ સરસ ને સરાહનીય છે. આ થવું જ જોઈએ, કારણ કે પ્લાસ્ટિક આપણા રગો રગોમાં જતું રહ્યું છે. પૃથ્વીના કણ કણમાં અને શરીરના રગ રગમાં પ્લાસ્ટિક છે અને માઇક્રોપ્લાસ્ટિકના કારણે આપણે કેન્સર થવાની મોટી ક્ષમતા, હર સાતથી આઠ માણસમાં કેન્સર છે, તેનું કારણ ક્યાંક ને ક્યાંક માઇક્રોપ્લાસ્ટિક છે. એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે બંધ કરવો જોઈએ, એનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, જ્યાં ત્યાં કચરો ન નાખવો જોઈએ, એને એની જગ્યા ઉપર જ નાખવો.
સૂકો અને ભીનો કચરો પણ જુદો જુદો જ કરવો. એટલે આપણા બધા, મારી અપીલ છે બધાને કે આ આપણે સાથે મળીને કામ કરીશું તો ચોક્કસ Palanpur જ નહીં, gujarat જ નહીં, ભારત જ નહીં, પણ આખા વિશ્વને સુંદર, સ્વસ્થ અને સરસ બનાવીશું. એ આપણું મિશન છે અને આપણે ભારતને એક સ્વચ્છ નાગરિક તરીકે આપણી ફરજ નિભાવીશું. Thank you.